તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવાનું છે મીલ રામપુરા ગામમાં માં ખોડિયાર માના માંડવામાં. તો અમે અત્યારે કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
સવા છ.
મારો તો ટાઈમ બંધ થઈ ગયો અત્યારથી.
સવા છ થઈ ગયા, છ ને પંદર થઈ છે.
છ ને પંદર.
હા, તો અમે અત્યારે નીકળી ગયા છીએ સ્ટેશનથી, અમારી બસ છે.
રોડ ક્રોસ કરી લેવી.
ફાઇનલી ઓલ કેપ્ટન જોઈ થઈ ગયો.
જોઈ લો, અમે ગાઈસ રોડ ક્રોસ કરી લીધો છે.
હજી શૈલેષભાઈ ને એ ત્યાં કણે સીધા આવે છે સ્ટેશને, પછી અમે બધા એક હારે નીકળશું પછી. તો મળીએ આગળ જઈને. તો ફાઇનલી અમે રિક્ષામાં બેસી ગયા છીએ અને હવે સીધા જ આવી છીએ આપણે સુરત સ્ટેશન.
ખોપ ખોપ ખોપ. હા, સાત વાગે બસ આવે, સાત વાગે નીકળી જાય, આવે નહીં, નીકળી જાય.
તો ફાઇનલી અમે બસ સ્ટેશને પૂગી ગયા છીએ.
હા, એટલે અડધો કલાક તો થઈ ગયો છે. હા, દસ પંદર મિનિટમાં પહોંચી જાવ. હાલો. તો ગાઈસ, અમે પી લેવી ચા. અત્યારમાં ચા પીવાની એવી મજા આવે ને.
અમે બસ સ્ટેશને પૂગી ગયા છીએ. બે મેમ્બર હજી પાછળ આવ્યા નથી, તો અમે બસ સ્ટેશને ચા પી લેવી પહેલા એમની વાટે.
આ વિના મને ચેન પડે નહીં.
તીખા દોનો લાખ.
શું આવ્યું? પકોડા? આ પકોડા?
એની ભાષામાં પકોડા, આપણે ભજીયા.
તો ગાઈઝ આ પકોડા હે. તો ગાઈઝ અમે ફાઇનલી બસમાં બેસી ગયા છીએ અને અમારી બસ ઉપડી ગઈ છે. બસ ઉપડી ગઈ છે.
પોદાર પાસે પહોંચો. તો ગાઈસ આગળ છે પોદાર
ઓદર ઓદર આપી.
ઓદારે તો પૂગી હોતા જ ગયા છે અમે. એક કલાક થઈને ગમ દઈને સીધા તારાપુર.
તારાપુર
મળીએ આગળ, તમને શોર્ટ બતાવી અલગ અલગ એવા જોવા જેવા છે નહીં.
સ્ટેશને રાખશું એટલે બતાવશું.
બે કણે
તો ગાઈસ, અમને બસમાં બહુ મજા નથી આવી એટલે અમે પ્રાઇવેટ જેટ લેવાની વાત કરવી છે.
ફ્યુલ નો ખર્ચો મારો છે,
જેટ નો ખર્ચો આનો છે.
જેટ ડિઝાઇન હું કરી આવડો
એનો ટોટલ ખર્ચો એનો કહી દો.
પાંખડા લાવી દે પાંખડા,
ખર્ચો એ કરશે બીજો બધો. એટલે હું આ બસમાં એકચ્યુઅલી મજા નથી આવતી, એટલે જ્યાં જવું હોય ત્યાં સીધું આ સુમ સુમ.
ઉડાડવાનું સીધું
આપણે તેલ નો કુવો ઘરનો છે, એમાંથી ડાયરેક્ટ આમ પાઇપ નાખે રે ભરાઈ જાય.
હા, તો હું બસમાં અત્યારે નવરાય કંટાળો આવે તો આવા ફાંકા ફોજદારી કરતા જ આવી ત્યાં આગળ આવી જાય.
ફૂલ ટંકી કરી કે આ તારાપુર ચોકડી આવી જાય.
હા, તમે અમારું આવું સાંભળતા રહ્યો.
તો હેલો ગાઈસ, અમે વટી ગયા છીએ વડોદરા. હવે તારાપુર ખાલી પચાસ કિલોમીટર છે. રસ્તામાં જોતા જોતા બે જો ઊંઘી ગયા છે. એક આ એક આ બે ખોટાઈ ગયા. હું એક ખોટાઈ જાઉં.
તો ફાઇનલી આપણે તારાપુર ચોકડીયા પોગી ગયા ઈ અને પકાભાઈ આવે આપણને લેવા હમણાં. પકો આવે હમણાં લેવા, પછી જાવી સીધા ગામમાં. શું કેવું?
શું પીવું? ચા પીવી?
ચા પીવી ને બીજું કઈ નહીં અત્યારે. હાલ આમ હોય. તો ગાઈસ, તારાપુર આવીને અમે છે ને ચા પી લેવી પેલા. તો
તારાપુર ઉતરાઈ અમે ચા પીવા. ચા પી લેવી ને પછી અહીંથી સીધા કેવું રામપરા, હે નીલ રામપરા ડાયરેક્ટ ગામમાં સુમ કરતા.
મિલ મેકવા દે ઘડીક, નકરે આમ કે.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મુંજાય રે ચા વિના.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે સીધા અમે જમવા બેસવી છીએ.
જમવા બેસી જવી.
ભાભી થાળી પીરસે છે. મગનું શાક ને રોટલી છે.
મને વાંચવામાં આપજો.
ક્યાં મગ દેખાય છે? ક્યાં મગ દેખાય?
દાળ હે મિક્સમાં.
વાંચવામાં.
સાગરા હેનું શાક હતું?
દાળ મિક્સ
દાળ હતી, મિક્સ દાળ.
માંડવો હે, માંડવો હે નરિયામાં. માંડવો માતાજીનો.
મિક્સ દાળ. તો પેલા જમી લેવી, પછી આગળ આપણે વાત કરવી નિરાંતે. આપણી પાસે બહુ ટાઈમ છે.
ઈને તો હારી.
એમાં શું છે સોળ માં?
હો કહેવાનું હતું કાકાનું.
શું કહેવાનું?
મમ્મી
અત્યારે મને કેવું લેવા દે.
જમી લેવી પછી વહીવટ કરવી. છોડવા માંડ. તો અમે અત્યારે ગામમાં આટો મારવા નીકળ્યા એ ખેતર વિશે. જોવો તમે ચારે બાજુ ઘઉં આવેલા હે, લીલોતરી.
ડાંગરના પૂળા પીડ્યા છે.
એટલે ઘઉં હે, ડાંગર ની હે.
આ ડાંગરના પૂળા છે,
ડાંગર એ શું હે? શું છે?
ડાંગરના પૂળા છે.
ડાંગર ના પૂળા હે. અમે આવ્યા એ આટો મારવા ખેતરોમાં. અત્યારે નજારો જોવો ચારે બાજુ એકદમ સુકૂન વાળું, શાંતિ. બીડિયા બીડિયા બનાવી, આટા બાટા મારવી, પછી માંડવો તો રાતે ઠેક છે ઢાકલા બાકલા. તો આપણે ડેમ ના પાળે ગાડી ધોવા આવ્યા છીએ અત્યારે. આપણે ગાળુભાઈ ગાડી ધોવે છે, બે ગાડી ધોવાની છે. પાણી બહુ ઠંડુ છે એટલે આપણે ખતરો નથી કરતા નાવાની. બાકી આપણે મરદ ના પાડીએ, ગમે એવું પાણી હોય નાઈ લેવી ટાટું. શું કેવું?
ના જ લેવી ને દાદા.
ગાડી નવરાવી પછી વીડિયા બીડિયા બનાવી આપણે, પછી આપણે નાઈ લેવી.
તો આજે આપણે સાંજે દાળ બાટીનો પ્રોગ્રામ છે.
એ હા એ હા.
આપણા ડીંગાભાઈ દાળ બાટી બનાવે છે અને બધું તૈયાર થઈ ગયું છે. આ સ્પેશિયલ કારીગર છે, જોવો તમે,
કારીગર છે દાળ બાટા.
વઘાર થાય છે. હા હા, આખા લહણ બતાય તો. આમાં શું છે?
દાળ,
આમાં શું છે?
આ દાળ ભાત ભાતની દાળ બાટીની
એ દાળ, દાળ બાટીની દાળ બનાવી આખા લહણ નાખી સ્પેશિયલ.
દાળ બાટીની.
સાંજે દાળ બાટીનો પ્રોગ્રામ છે. મસ્તીનો જમાવટ કરવી વાડીમાં પછી દાળ બાટીનો. વઘાર ચાલુ થઈ ગયો હે કડક.
યુટ્યુબ માં ચડાવે.
અને આ બધા ઈટું હારે હે. એની તૈયારી હાલે છે.
રસોઈ રસોઈ નહીં.
હા, રસોઈની તૈયારી હાલે છે.
હાલે.
શું થાય છે?
ફૂલ ગાળે.
હે, સોલ સુલ સુલ, હા,
ફૂલ ગાળે. હા, એની ઉપર તપેલું મેકવાનું અને હેઠે લગાડવાની આગ.
તને નથી ખબર? સુલ ગાળે છે, સુલ ગાળે છે.
હા.
અહીંયા રસોઈ કરવાની છે. તો આપણા સાગરભાઈ બાટા બનાવે છે મોટા મોટા.
બેટો કેતી હતી ના પડે.
બાટા હું કે
બાટા.
બાટા
શું બનાવવાના એવડા મોટા?
હા, પછી કટકા કરી
કટકા કરી નાખો એટલે તળાઈ જાય.
નાના જ બનાવી તો થોડા
નાના બનાવે કલાક દોઢ કલાક.
એમાં આપણે આટલું.
કેટલું ખોલું લહણ? હા, તો ડીશ અમે ભરીને ગયા તો.
હા, એમે ખોલ્યું, એમે ખોલ્યું.
સાગરભાઈ બાટા બનાવે મોટા મોટા
બનાવે હાલ જેવી.
તો ગાઈસ, આપણે બાટા બનાવી રહ્યા છીએ અત્યારે. જોઈ લો, મોટા મોટા બાટા બનાવ્યા છે.
હમણાં આના જ ખાવાના.
હમ આવડો બાટો કોઈનો બનાવીએ કે એક બાટો ખાઓ ને બઠ્ઠા પડી જાઓ. ખાઓ ખાઓ બાટી.
દાળ બની જાય? હે, દાળ બની જાય.
આમાં અવાજ આવ્યો છે કે ભૂલ.
તો ફાઇનલી બાટા તૈયાર થઈ ગયા છે. હવે આ તેલમાં ફ્રાય કરવા જાય છે. સાગરભાઈ બહુ મોટા બાટા બનાવ્યા છે. કારીગરે આ તો બાટા બનાવવાના.
ઉપડો તગારો હતો, સારો આપી જાવ ખાલી.
હવે આને તેલમાં ફ્રાય કરવાના. તેલમાં તળાઈ જાય પછી બાટા રેડી થાય.
તો ફાઇનલી ગાઈસ, દાળ બાટી ખાવા બેસી જશે.
ગળામાં બાટી હલવાઈ નથી ગઈ ને, ધીમું બોલ છે.
લે લો, લે લો.
તો ફાઇનલી ડીંગા કારીગરે દાળ બાટી બનાવી નાખી છે.
હા, શું બાપા, પંખો ટાઈટ વાય છે એમને એવું કીધું.
કેવી લાગી છે?
ટાઈટ વાય છે એવું કીધું.
કેવી લાગી?
એક નંબર
તમે જોઈ શકો છો, જે ડીશમાં કઈ આવ્યું નથી ને આ
સાકી લીધા.
ફાંકા મૂકી.
તો શાંતિ ન કરશો, ખાઈ લો શાંતિ.
બાટી તો આમ જોઈ લેવી આગળ.
ઘડીક વાર લાગશે, પાંચ દસ મિનિટ, પાંચ દસ મિનિટ વાર લાગશે.
કેનો એવું હાલતા હાલતા બધું ફરી જાય.
રાજસ્થાની કારીગર ને કાઠિયાવાડી કારીગરે બનાવી દાળ બાટી. ડિંગો કારીગર.
ડીશ લેતા બે થાય.
આવું કામ ખાલી સાગરભાઈ જ કરીએ કે क्योंकि वो अलग ही लेवल का बंदा है। ચટણી નાખ તું.
આખું લહણ ખાઈ.
દેખાડવા પૂરતું હો ખાલી. ઉંબાડિયુંમાં તો કાઢી નાખ્યું હતું એને બારું. બાટી કેવી લાગી કે?
આખું લહણ.
બાટી બાટી.
બાટી એક નંબર કારીગર છે.
ડીંગો કારીગર.
નિલેશભાઈ.
નિલેશભાઈ, કેવું લાગ્યું?
તમે ફોન.
હા, બાટી એક નંબર હે. બાકી ડીંગો કારીગર એટલે કારીગર હો.
जब जी घबराया, दूरियां दिल सह नहीं पाया।